છે. ગુરુદ્વારો ક્યાં છે? ગુરુદ્વારો જેને મનથી માન્યા એ પણ એક ગુરુ જ હોય છે. કબીર સાહેબને કોઈ વિધિઓ નથી કરી, પાઠ પૂજા નથી કરી, પણ રામાનંદ મહારાજને ગુરુ માની લીધા. આવી ધર્મ પ્રેમી જનતા તમે અહીં પણ ગુરુ દ્વારો જ માનો છો, તો આપને ખૂબ ખૂબ આશીર્વાદ. ગુરુ મહારાજ તમારી મનોકામના પૂર્ણ કરે, તમારા
હા, બ્લર નહીં થતો ને? હા, અને અડધો અડધો કલાક મેમરી ચેન્જ કરવી પડશે. અડધો કલાક જ છે આમ.
જીવન મંગલ બનાવે, પરિવારમાં હદાય આનંદ રે, દિવાળી રે, અને ગુરુ મહારાજ હરે હદાય ઘીના દીવા રાખે એવા હું ભગવાનને પ્રાર્થના.
હા
જય ગો માતા, જય ગોપાલ. બહેનો, ભાઈઓ, દરેક સમાજના ભાઈઓને વિનંતી કે આપ દર્શન કરો ભગવાનના, બે મિનિટ બેહો, ચા પાણી કરો.
હા, પેલી બાજુ જઈને બેહો, કેમેરા વચ્ચે આવો છો,
વ્યવસ્થા પ્રમાણે હશે ભાઈ, સ્વયંસેવકો હશે, પણ કદાચ એક એ હાથે થોડા ઘણી અવગણતા પણ હશે, તો મોટું મન રાખી આપનો પોતાનું આ ઘરગણી અને થોડા અથાયોગ પ્રસાદ લઈને જાજો.
તમને તકલીફ થાય છે એમ. ભાળદો પાછા બાપુ, બાપુ ભાળદો, બેહો નપરા.
સત્યનારાયણ ભગવાનની કથામાં તુલસીના પત્તા ઉપર પ્રસાદ આવે એ પણ પ્રસાદ કહેવાય, થાળીમાં જમો એ પણ પ્રસાદ કહેવાય. તો આપ સૌ પ્રસાદ લઈ જાજો. આપ મને રૂબરૂ મળ્યા ન મળ્યા, પણ ભગવાન તમારી મનોકામના પૂરી કરે, સુખી રહે, આપનું ખૂબ સ્વાસ્થ્ય સારું રહે, પરિવારમાં આનંદ રહે, સદબુદ્ધિ સદવિચાર આવે એવી હું ભગવાનને પ્રાર્થના કરું. અમારા સ્વયંસેવક ભાઈઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અભેપુરા નગરના પ્રજાપતિ પરિવાર છે. અભેપુરા આ લગભગ વર્ષોથી સત્તર અઢાર વર્ષ થઈ ગયા કે બાપજી તમે રસોડાની ચિંતા ન કરો. દસ પંદર વર્ષ કદાચ ભલે અહીં પાંચ હજાર માણસ તમે દસ હજાર જમતો હોય, એ રસોડું હર સાલ એ પ્રજાપતિ પરિવાર અભેપુરા વાળા આ જગ્યાના સેવક છે, બધા મળે, મને ખબર નથી એ રીતે તૈયાર કરી અને અહીં સેવા આપે, તો એમને પણ ખૂબ આશીર્વાદ. દર પૂનમે અમુક સ્વામી સેવકો આવે, દરેક સમાજના આવે, ચા પાણી બધાને આવકાર, એમને ખૂબ ખૂબ આશીર્વાદ. અને આજના દિવસે પણ આપ સૌ ખૂબ પધાર્યા અને સેવા કરે એમને તો ખૂબ મારા દિલથી આશીર્વાદ. સત્સંગ સાંભળવો કરતો સેવા કરવી મોટી છે. સત્સંગ સાંભળવા કરતો સેવા મોટી છે. અરટ ખટુકે બારો માસ ઇન્દ્ર તારી એક ઘડી, ખટુક ખટુક એડે તાર મોઢ વીઘો જમી પીએ, અને જો આ એક હવાનો એક હરવડું આવે તો આખું ગોમ પલાળ્યું.
ફોન ફોન કીધો બંધ થઈ ગયો. હારો હારો, લાઈવ બાળાય
એમ આ આપણા અરટ છે અને સેવા કરે એ ઇન્દ્રની ઘડી છે.
પાળો તો ખરી, પૈસા ખતરા આવે ગૌશાળામાં
કે કોઈને લોટો પાણી પાયો, કોઈને આ મીઠો આવકારો આલ્યો, કોઈનો ચા પાયો, એ સ્વયંસેવકો જે સમાજના, જે આ જગતમાં એક માનવ ધર્મ છે.
બંડલ બંડલ આવે એમ ને, વાંધો નહીં.
કયો ધર્મ છે? માનવ ધર્મ છે. આ કોઈ જાતિ ધર્મ નથી.
ડેલમ ડેલમ કેનું તું લોન મારો
એટલે આપ સૌનું કલ્યાણ કરો, આપ સૌ સદભાગી બધા પુણ્યાત્માઓ છે. આપને ખૂબ ખૂબ આશીર્વાદ.
વાંધો નહીં.
એક વિશેષ વરદાન આવ્યો, થોડું વડીલે કોણ હતા બે ગયા કઈ જરા આપણી ઘંટિયાળી વાળા
હા હા, ખાવા ખવડાવજો ટાઈમસર વધારે.
ગુરુ મહારાજ સુખી રાખે, આ ભવની મનોકામના પૂર્ણ કરે અને આપનું ખૂબ જીવન મંગલ બનાવે.
અગિયાર હજાર રૂપિયા
હાલો, તેર મિનિટ રહી છે, તેર મિનિટ, તેર મિનિટ બાકી રહી છે. હા,
એક અગિયાર હજાર રૂપિયા પ્રજાપતિ અર્જનજી સોનાજી દાંતવાડા તરફથી મળી આવે છે. અગિયારસો રૂપિયા પ્રજાપતિ કરમસિંહભાઈ દરગાજી જમણા તરફથી, બે હજાર રૂપિયા વક્તાજી દરગાજી જમણા તરફથી, એકત્રીસ લાખ રૂપિયા બારોટ સ્વર્ગસ્થ રાયમલજી સણવાલ તરફથી એમના સુપુત્ર દિનેશસિંહ રાયમલજી તરફથી વર્ષોથી આ સેવામાં જગ્યા આપે છે, એમના તરફથી એકત્રીસ લાખ રૂપિયા મળી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવો.
અગિયારસો રૂપિયા દોનાભાઈ વાલાભાઈ રાજપૂત નોખા તરફથી, અગિયાર હજાર રૂપિયા દશરથસિંહ રાવ ભીનમાળા તરફથી અને પચાસ બોરી દાળ રાજપૂત વડાજી દોડગામ તરફથી મળે છે. એમને પણ જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવો. વણાજીની પણ અવિરત સેવા હોય છે. અગિયારસો રૂપિયા ગણપતસિંહ રામાજી રાજપૂત કુંભારણી તરફથી અને અગિયારસો રૂપિયા મોદી ગોમાભાઈ રામપુરા તરફથી મળી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક દાતાને ગૌ માતા ખૂબ સુખી રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ દરેક દાતાઓને. ગૌ માતા ભગવાન ધોણીવાળા મુક્તેશ્વર મહાદેવ ખૂબ સુખી રાખે. દરેકનું હૃદયના ભાવ સાથે આપ સૌનું ફરી સ્વાગત છે. દરેકને નમ્ર વિનંતી, ગુરુ મહારાજનો પ્રસાદ ચાલુ છે તો લઈને જવા નમ્ર વિનંતી છે. અગિયાર હજાર રૂપિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી પ્રજાપતિ સેધાભાઈ કરશનભાઈ ઉચપા તરફથી, અગિયારસો રૂપિયા નર્મદભાઈ માંગરોળ તરફથી અને એકાવનસો રૂપિયા જીએલ બારોટ ઘંટિયાળી તરફથી મળી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ગૌ માતા ખૂબ સુખી રાખે. ભગવાન ધોણીવાળા મુક્તેશ્વર મહાદેવ ખૂબ સુખી રાખે. અગિયારસો રૂપિયા ઓખાજી ધર્માજી પ્રજાપતિ વમાળ તરફથી મળી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ફરી આપ સૌનું અત્રે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દરેકને વિનંતી કે દરેક ગુરુ મહારાજનો પ્રસાદ ચાલુ છે, તો દરેકને પ્રસાદ લેવા નમ્ર વિનંતી છે. જેના ઘેરે સાધ ગુરુ, આ કોઈ અત્રે સાહિત્યકાર હોય, કોઈ શુભેચ્છા કોઈને પાઠવવી હોય તો અત્રે માઇક ઉપર આવીને આપ આપની શુભેચ્છા પાઠવી શકો છો. હા, જેના ઘરે સદગુરુ જીના વાસા રે ઉજળા રે ના એ આગણા રે જી, જેના ઘરે સદગુરુ જીના વાસા રે ઉજળા રે ના એ આગણા રે જી. ગંગા ને જમના વાલા વસનિત ત્યાં તો ત્રિવેણી કરે છે નીત વાસા રે ઉજળા રે ના એ આગણા રે જી. અત્રે મારે થરાદથી પત્રકાર આજાભાઈ બીકે ન્યૂઝ પધારેલ છે, એમનું પણ અત્રે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. અત્રે રાજપૂત સમાજના આગેવાન શ્રી ડીડી રાજપૂત સાહેબ અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ પતુસિંહજી રાજપૂત સાહેબ પણ પધાર્યા છે, એમનું પણ અત્રે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. રીતિ અને સીધી જેના ધર્મ બિરાજે જી, અન્નપૂર્ણા ભરે નહીં ડગલા જોને પાછા રે ઉજળા રે ના એ આગણા રે જી, જેને ઘેર સદગુરુ જીના વાસા રે ઉજળા રે જેના આગણા રે તીરથ સગડા વાલા ત્યાં તો ગોતી આવે રે, તત્વ કરે છે ત્યાં તો વાસા રે, ઉજળા રે એના એ આગણા રે. ગુરુના પ્રતાપે ભાઈ બાલગીરી બોલ્યા હો, એને નામ બીજા કોઈની આશા રે, ઉજળા રે એના આંગણા રે. જેને ઘેર સદા ગુરુ જીના વાસા રે, ઉજળા રે જેના હે આંગણા રે. બોલીએ સદગુરુ ભગવાન કી જય હો. ફરી આપ સૌનું ખૂબ ખૂબ અત્રે હાર્દિક હાર્દિક સ્વાગત છે. કરબુણની આ તપોભૂમિમાં આપ સર્વે વધારે ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો દરેકનું અહીંયા ખૂબ.